આવો.
કેમ હોય?
બોલો બોલો, આ બાજુ આવો. શું કે તમારા હાલ ચાલે? સારું સારું.
કેમ?
કઈ બાજુથી? આ આપણા પુનીતભાઈ કિન્નરખેડા ગામના અને તબલાના ઉસ્તાદ. હસ્તી હે ભાઈ, હસ્તી હે, મસ્તી ન કરવાની.
ના હોય.
બોલો બોલો, તમારે સારું ને? અમારા મિત્રોને આવે કહી દો હેલો.
કેમ છો? મજામાં બધા?
તો બસ, તમારે શું કરવાનું હે?
બસ કઈ નહીં, ફોન જોવા આવ્યો હતો.
ફોન જોવા આવ્યા હતા? એ ફોન થી તો વિડીયો જ ઉતરે. એ લઈ જવાનો હે?
હા, એ લઈ જવાનો.
હા, તમારા પાસે ગયો હે?
સામેવાળા જે લીધો હતો. મારી પાસે વિવો નો છે.
વિવો નો ટી થ્રી.
હા.
આથી કરી નાખશું. આ ભાઈ જો તમે લીધેલો હોય એ જ મોબાઈલ લીધો નવો. રાજુભાઈ આવો આવો. આ રેડી, તમારે ગ્લાસ કવર અને આ નેક બેન્ડ નું બધું કમ્પ્લીટ કામ થઈ ગયું. રેડી ને? હવે બિલ બનાવી દેશ. શું કે સારું ને પુનીતભાઈ બાજુ?
મજા મજા. બને એટલું શેર કરજો વિડીયો.
તો બસ, Thank you.
હા,
કહી દો આપણા મિત્રોને, કહી દો
બને એટલો શેર કરજો, એટલી એક નમ્ર વિનંતી છે.
લાઈક કરજો,
હા, લાઈક કરજો.
સારું લાગે તો બીજે ક્યાંક ધકલજો, શેર કરજો.
બાકી તો વસ્તુ હું સારી જ મળે અહીં MAHADEV MOBILE.
હા હા, આપણે બસ ધંધો રમતા રમતા હસી મજાક થી જ કરવાનું, એવું કઈ ન હોય.
હા,
રાજુભાઈ નું બિલ બન.
બાકી અહીંથી કોઈ પાછું ન જાય એમ.
એમાં સાચી વાત છે.
હા, એમ વસ્તુ સારી એમ.
thank you ભાઈ, તમારે જેવા બધાનો સપોર્ટ મિત્રોનો. શું કે બાકી તબિયત પાણી સારી ને?
ઓલું શું છે કે વ્યાજબી થઈ જાય એમ કે
હા, આપણે ડિસ્કાઉન્ટ આપીએ ને સાથે પાછું વ્યાજબી ભાવ, બધી સર્વિસ મળી જાય, એનાથી વિશેષ આપણે શું જોઈએ? આપણે કસ્ટમર નું રાખીએ.
બાકી વસ્તુ સારી એમ, જવાબદારી વાળી એમ.
હા, હમ સર્વિસમાં પાછા માથાકૂટ નહીં આપણે.
હા, બાકી તો કેમ કે હું આવું એટલે મને ખબર હોય એમ,
ખબર છે
કેમ કે મારે લોકો આવી જઈને મોબાઈલ લેવા.
આપણો ભાઈ સંબંધ બહુ જૂનો હે મિત્રતા તરીકે. બાકી કઈ વાંધો આવ્યો હોય તો બોલ.
કોઈ જાતનો.
હવે આગળનો પ્રોગ્રામ કઈ તારીખે?
હવે જો આ લીધો વિવો નો ટી થ્રી,
હા, વિવો ટી થ્રી એ પણ આનાથી જ લીધેલો.
કોઈ જાતનો એમ કે કોડ નંબર એમ.
હવે પ્રોગ્રામમાં કઈ બાજુ છે આગળ તબલાનો?
આજે બરુ બાજુ છે,
હા,
બરુ જવાનું છે આજે.
સારું સારું,
કામ હતું તે મેં કીધું અનિલભાઈ પાસે મળતો જાઉં. મેં કીધું
મુલાકાત લેતા જઈએ. સાચી વાત છે.
મેં કીધું નવું આવ્યું હોય તો નોટા જાય મોબાઈલમાં,
હા, સેકન્ડમાં એ આપણા પાસે નવું પણ હે,
કઈ પણ નવું આવ્યું હોય, નવા આવ્યા નવા.
નવા પણ ઘણા બધા આવેલા હે. રેડી.